સવારનો ટાઈમ છે ને પહેલો પ્રસંગ છે, એટલે મંડળજીએ કાચું તો નહીં રાખ્યો હોય, લાડવા ખાવાના છે ને? એક વાર જોરથી બે હાથની મુઠ્ઠી મારીને જય બોલાવીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, કોંગ્રેસ
જિંદાબાદ.
આજે જે જોશ, જુસ્સા અને કરંટ સાથે રાહુલ ગાંધીજીએ જે દેશની પાર્લામેન્ટમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આંખોમાંથી આંખ મિલાવી ને જે ચેલેન્જ આપી હતી કે 2027માં ગુજરાતની જનતાના આશીર્વાદ સાથે કોંગ્રેસ તમને હરાવશે, અને એના ભાગ સ્વરૂપ સંગઠનને મજબૂત બનાવવા માટે સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરવામાં આવી અને આખા દેશમાં સૌથી પહેલા પાયલોટ પ્રોજેક્ટની શરૂઆત ગુજરાતથી કરવામાં આવી અને એના ભાગ સ્વરૂપે.